મિત્રો, મારી ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું ગૌરી વ્રત કથા અને વ્રત કથાની પૂજા વિધિ અને તેની મહિમા વિશે. મિત્રો, આ ગૌરી વ્રત અષાઢ મહિનાની દેવશયની અગિયારસની શરૂઆત થતું અને અષાઢ સુદ પૂનમના દિવસે પૂર્ણ થતું ગૌરી વ્રત એટલે કે મોળાકત વ્રત કથા સાંભળીશું આપણે. કપૂર ગૌરમ કરુણાવસારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ગૌરી વ્રતનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. ગૌરી વ્રત દેવી પાર્વતીને સમર્પિત હોય છે. આ દિવસે નાની નાની બાળાઓ આ વ્રત કરીને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, મનોકામનાઓ પૂર્ણ કરી શકે છે. મનગમતો વર, જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે તે માટે નાની બાળાઓના માતા પિતા આ વ્રતનું સંચન કરાવે છે અને નાની નાની બાળાઓ આ ગૌરી વ્રત કે મોડા વ્રત મોળાકત વ્રત કરે છે. આ વ્રતને મોળાકત એટલા માટે કહે છે કારણ કે તે દિવસોમાં મોડું ખાવાનું હોય છે. આ ગૌરી વ્રતમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા થાય છે અને પાંચ દિવસ મોડું ખાવાનું હોય છે અને પાંચમા દિવસની રાત્રે આખી રાત જાગવાનું હોય છે અથવા રાત્રે બાર વાગ્યા સુધી પણ જાગી શકાય છે. આ ગૌરી વ્રત મુખ્ય રૂપે ગુજરાતના લોકો દ્વારા ઉજવવામાં આવતું હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ આ વ્રત કરવાની વિધિ. ગૌરી વ્રત અષાઢ સુદ પાંચમના દિવસે વાંસની ટોપલી અથવા રામપાત્રમાં માટી, છાણિયું ખાતર નાખી તેમાં ડાંગર, ઘઉં, જવાર, જાર, ચોખા, તલ વગેરે નાખી સાત ધન ભેગા કરીને જવારા ઉગાડવામાં આવે છે. આ વ્રતમાં ઉગાડેલા જવારાને ગૌરમાનું પૂજન કરવાનું હોય છે. આ વ્રત કરનાર કન્યાઓ ભેગી થઈ નજીકમાં મંદિરમાં જઈ પૂજા કરે છે. પૂજારી દ્વારા પણ આ વ્રતની પૂજા કરાવવામાં આવતી હોય છે. ગૌરી વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરવા. નાની બાળકીઓને આ વ્રત કરવાનો ખૂબ જ આનંદ હોય છે. પોતાના માતા પિતા અને ઘરના વડીલોને પ્રણામ કરવા અને ઘરના મંદિરમાં પાટલા ઉપર લાલ કાપડ પાથરીને તેના ઉપર માતા પાર્વતીજીનો ફોટો મૂકી તેમની બાજુમાં જવારા રાખવા અને ગૌરી માને દીવો કરવો.
અગરબત્તી કરવી, પછી પંચામૃત ચડાવવું અને ગૌરીમાનું પૂજન કરવું. તેમને અબીલ, ગુલાલ, ચોખા, ફૂલ અને રૂના નાગલા ચડાવવા અને પ્રસાદ ધરાવવો અને એમને બે હાથ જોડીને મનથી પ્રાર્થના કરવી. હે માં, હું તમારું બાળક છું, મારી મનોકામના પૂર્ણ કરો, મને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. હાથમાં ચોખા ફૂલ લઈને શ્રદ્ધાપૂર્વક ગૌરી વ્રત કથા સાંભળવી અને હાથમાં રાખેલ ફૂલ ચોખા માને ચડાવવા. ત્યારબાદ આરતી કરવી. આ પાંચ દિવસ સૂર્યદેવને જળ પણ અર્પણ કરવું. આ વ્રત કુંવારી બાળાઓ કરે છે. પાંચ દિવસના ઉપવાસ હોય છે, તેમાં એક ટાઈમ મોડું ભોજન કરવું અને ભોંય પથારી કરીને સૂવું. તેમાં આપણે ફળાહાર પણ કરી શકીએ છીએ. આ વ્રત નાની બાળાઓને પાંચ વર્ષ કરવાનું હોય છે અને પાંચ વર્ષ કર્યા પછી છેલ્લા દિવસે નાની બાળાઓને બોલાવી ભોજન કરાવવું. આ રીતે આપણે વ્રતની ઉજવણી કરી શકાય છે. અને જે દિવસે આપણે વ્રતની ઉજવણી કરીએ છીએ તે દિવસે આ વ્રતનું પુસ્તક ભેટમાં આપવું. ગૌરી પૂજન કરી પૂજારીને તમે તમારી યથાશક્તિ રીતે યોગ્ય દાન આપી શકો છો. ગૌરમાને વિદાય આપવી. છેલ્લા દિવસે માની સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાવા અને બીજા દિવસે નાહી ધોઈ નદી, તળાવ, વાવમાં ગમે તે જળમાં ઝવેરા પધરાવી ઉપવાસને છોડવો.
તો મિત્રો, આપણે જાણ્યું કે આ વ્રત ક્યારે કરી શકાય, કેટલા વર્ષ સુધી કરી શકાય અને તેની વિધિ શું છે તે આપણે આ વિડીયોમાં જાણ્યું. અને મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને તમને કેવો લાગ્યો વીડિયો એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.